ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ના કર્મચારીઓ આવેદન પત્ર આપી વિરોધ પ્રદર્શિત કરીને ભૂખ હડતાળ કરી હતી મારું નામ સની બાવરો છે હું ડિસ્ટ્રિક્ટ લેબોરેટરી મોરબી ની અંદર કોઓર્ડિનેટર છું અને છેલ્લા 7 વર્ષથી હું લેબોરેટરી ની અંદર ફરજ બજાવું છું આજે વિરોધ કરવામાં આવ્યો આ મુદ્દે વિરોધ કરશે વિરોધ કરવાનો એક જ કારણ છે આજે ગાંધીનગર ખાતે ગુજરાત જિલ્લાની જિલ્લા તથા તાલુકાની એસી નો સ્ટાફ આજે ઉપવાસ માટે ગાંધીનગર ખાતે આવેલ છે એનું એક જ માત્ર કારણ છે કે છેલ્લા છ મહિના થી આ જેટીઆઈ દ્વારા અથવા ગુજરાત સરકાર દ્વારા જે એજન્સીને બેસાડવામાં આવી છે કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ સુરતની એક કંપની છે એટલે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ લેબોરેટરીનો એક કોન્ટ્રાક્ટ આપેલો છે લેબોરેટરી ચલાવવા માટેનો પણ એ એક કંપની એટલી સક્ષમ નથી કે આજ માણસોના બબે ત્રણ ત્રણ મહિના સુધી પગાર નથી કરી શકતી અને જે માણસો જે એજન્સી ની અંદર જે કામ કરે છે પાણી પુરવઠા બોર્ડ ની લેબોરેટરી ની અંદર એ લોકો કોઈ સામાન્ય કામગીરી નથી કરતા કહેવાનો મિનિંગ આજ જે મોદી સાહેબ એક મિશન લઈને નીકળ્યા છે જળ જીવન મિશન હર ઘર જળ યોજના તો ઈ જળ યોજના દરેક માણસની ઘરે સારું પાણી પહોંચે પણ આજ અમારા ગુજરાત સરકાર નીચેના જે અધિકારીઓ છે એની ઈ લોકો નીંદરમાં છે કે શું કઈ ખબર નથી પડતી અમને લોકોને કે આટલું આટલું અમે કામગીરી કરીએ છીએ જલજીવન મિશનની તો એ લોકો ખોટા પડાવવા માટે જલજીવનના સર્ટિફિકેટ લેવા માટે રેડી હોય છે પણ આજ માણસોને પગાર આપવા માટે અને જે અમને પ્રવાસ પ્રવાસિક ભથ્થું મળવું જોઈએ છ છ મહિનાથી આ જે માણસો આવ્યા છે કોઈ લોકોને પ્રવાસિક ભથ્થું નથી મળ્યું અને એક પણ અધિકારી મતલબ એક્ઝિક્યુટિવ થી લઈને અમારા હેડ ડિપાર્ટમેન્ટ સુધી એક પણ અધિકારીનો અમને પોઝિટિવ રિસ્પોન્સ નથી આજે આટલે આજે અમે લોકો ભૂખડતાલના એક આના ઉપર ઉદેશ ઉપર આવીને આ લોકો અમે આવ્યા છીએ અને જ્યાં સુધી અમારા મુદ્દાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે લોકો આયા ભૂખ હડતાલ ઉપર બેસશું અને ખાસ કરી અમે આ જે કઈ પણ પ્રવૃત્તિ કરી છે એ કોઈ સરકારની વિરુદ્ધ નથી મતલબ અમારા અધિકારીઓની નીંદ ઉગાડવા માટે છે અને ખાસ કરી અમારો એક જ મુદ્દો છે કે ડિટોક્સ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ અમારે આજે પંદર માંગ છે બધી એ માંગ અમે અમારા આવેદન પત્રની અંદર ક્લિયર શબ્દમાં લખેલી છે એ અમારી બધી માંગ પૂરી કરવા ખાસ તો ચેરમેન સાહેબને વિનંતી કરીશ અથવા મંત્રી સાહેબને વિનંતી કરીશ કે જો ટાઈમ હોય તો ખાસ કરી ચેરમેન સાહેબ અમારી આ મેટર ધ્યાનમાં લઈ અને જો અમારી પાસે નહીં આવે ત્યાં સુધી અમે અચોક્કસ મુદત સુધી આંદોલન ઉપર અહીંયા ઉપવાસ ઉપર બેસશું